આજે આપણે બનાવશું દેશી જે ઝીણા ટમેટાં આવે છે તેનું શાક. તે શાકમાં પાણીનો ઉપયોગ કરવાનો નથી આવતો. તો ચાલો હવે આપણે આ ખાટા મીઠા દેશી ટમેટાના શાકની રેસીપી જાણીએ. વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? તો આ ઝીણી ટમેટીનું શાક બનાવવા માટે આપણે પહેલાં આવી રીતે ટમેટીને લઈ લેવાની છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી ટમેટી પાકી ગઈ છે. તો હવે આપણે આમાંથી એક એક કરી અને આવી રીતે બધી ટમેટી લઈ લેવાનું છે. આવી રીતે આ ઝીણી ટમેટીનું શાક એકદમ સરસ થાય છે, ખાટું મીઠું. તો મેં આ ટમેટીને ધોઈ લીધી છે અને આમાં માટી લાગેલી હોય એટલે તમારે એકદમ સરસ ધોઈ લેવાની. અને હવે આપણે આના બે બે ટુકડા કરી લેવાના છે અને તમે આને આખી પણ શાકમાં ઉમેરી શકો. તો હવે મેં આના આવી રીતે બધાના બબે ટુકડા કરી લીધા છે. તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને ટમેટાના શાક માટે ઉમેરવાના મસાલા આપણે જોઈ લઈએ. તો મસાલામાં મેં આવી રીતે જીરું, લસણ, લાલ મરચું પાવડર, મીઠું, હિંગ, રાઈ, હળદર અને મેથી દાણા લીધા છે. તમને પસંદ હોય તો તમારે ઉમેરવા. અને થોડો ગોળ લીધો છે અને વઘાર માટે તેલ. તો હવે આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈએ અને સાથે આપણે જે લીલા ધાણાના આવી રીતે બીજ હોય છે એને પણ આપણે પીસી અને લસણની સાથે ઉમેરશું, તેનાથી પણ શાક એકદમ સરસ બને છે. તો તેલ ગરમ થાય એટલે પહેલાં આપણે રાઈ ઉમેરી દઈએ. રાઈ થોડીક ચટકે પછી આપણે જીરું ઉમેરશું અને જો તમારે મેથી દાણા ઉમેરવા હોય તો રાઈ અને જીરાની સાથે અત્યારે જ ઉમેરી દેવાના, એટલે સરસ એકદમ ચટકી જાય. હવે રાઈ અને જીરું સરસ ચટકી ગયા છે તો આપણે થોડીક હિંગ ઉમેરી દઈએ. હિંગ સંતળાઈ જાય એટલે આપણે લસણ ઉમેરી દેવાનું છે. લસણનો થોડોક કલર બદલાય પછી આપણે ટમેટાં ઉમેરશું. લસણ એકદમ સરસ તમે જોઈ શકો છો કે તળાઈ ગયું છે. તો હવે આપણે ટમેટાં ઉમેરી દેવાના છે અને હવે બાકી રહેલા મસાલામાં કરીએ. તો મસાલામાં આપણે લાલ મરચું પાવડર, લાલ મરચું પાવડર તમે તમારા પરિવારના ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. થોડીક આપણે હળદર ઉમેરશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું. બધા મસાલા ઉમેર્યા પછી હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે અને ઢાંકી અને થોડીક વાર માટે આપણે આને ચડવા દેશું. આ દેશી ટમેટાં છે એટલે આપણે આમાં પાણી ઉમેરવાની જરૂર નહીં પડે અને તમે પણ આમાં પાણી નહીં ઉમેરતા, એટલે એકદમ સરસ શાક બની અને તૈયાર થશે.
તો હવે થોડીક વાર આપણે આને ઢાંકી અને ચડવા દઈએ. તો થોડીક વાર પછી તમે જોઈ શકો છો કે આપણા ટમેટાં એકદમ સરસ વરાળ બની ગયા છે અને એકદમ સરસ ગ્રેવીવાળું શાક પણ આપણું બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાં ગોળ ઉમેરવાના છે. તમે આમાં ખાંડ પણ ઉમેરી શકો છો, પણ ગોળથી આ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો મેં આવી રીતે ગોળ ઉમેરી દીધો છે. ગોળ ઉમેર્યા પછી હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ દેશી ટમેટાનું શાક બનાવતા વધારે વાર પણ નથી લાગતી, ફટાફટ બની અને પાંચથી સાત જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ શાકને સર્વ કરીએ તે પહેલાં આપણે થોડીક કોથમીર ઉમેરી દઈશું અને થોડીક કોથમીર આપણે ઉપરથી ઉમેરશું. તૈયાર છે આપણું દેશી ટમેટાનું શાક. શાકની સાથે મોળું દહીં, થોડીક સલાડ અને એકદમ ગરમા ગરમ રોટલી. અને આ શાકને તમે રોટલા કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો, એકદમ ટેસ્ટી લાગે છે. તમે પણ એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો, ચોક્કસ ઘરના બધાને જરૂર પસંદ આવશે. વીડિયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે, તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.